VADODARA મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટના અને કાયમી કર્મચારીઓ પોતાની માંગણીઓને લઈ હડતાલ ધરણા યોજ્યા હતા. VADODARA મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટના અને કાયમી કર્મચારીઓ પોતાના વિવિધ પ્રશ્નોને લઈ પાલિકાની કચેરી બહાર 500 જેટલા કર્મચારીઓ દ્વારા ધરણા યોજ્યા હતા. વર્ષોથી કોન્ટ્રાક્ટ પર કામ કરનારા કર્મચારીઓને કાયમી ન કરાતા વિરોધ કરાયો હતો. દિવાળી પૂર્વે કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આરોગ્ય, ફાઇલેરિયા, ડ્રેનેજના 1000થી વધુ હંગામી કર્મચારીઓ દ્વારા હડતાલ ધરણા કરાયા હતા. અગ્રણી અશ્વિન સોલંકી દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી. કર્મચારીઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી, મ્યુનિસિપલ કમિશનર પડતર પ્રશ્નોના નિરાકરણ માટે રસ દાખવતા નથી તેવા આક્ષેપો કર્યા હતા. આવનાર દિવસોમાં માંગણીઓને લઈ હડતાલ ધરણામાં વધુ વિભાગના કર્મચારીઓ જોડાશે તેમ જણાવ્યું હતું. કાયમી કરવાની માંગ સાથે આંદોલન કરી રહેલા વીએમસીના કર્મચારીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાના હંગામી કર્મચારીઓ દ્વારા કામદાર અગ્રણી અશ્વિન સોલંકીની આગેવાનીમાં હડતાલ ધરણા આંદોલન જારી રાખ્યું હતું. મ્યુનિસિપલ કમિશનરનો ઘેરાવો પણ કરાયો હતો. મ્યુનિસિપલ કમિશનરે ચાલતા પોતાના સરકારી નિવાસસ્થાને જવાનો વારો આવ્યો હતો. તે બાદ પોલીસ હડતાલમાં આવી હતી. આ કર્મચારીઓ તથા કામદાર અગ્રણી અશ્વિન સોલંકીની અટકાયત કરવામાં આવી હતી.
VADODARA મહાનગરપાલિકાના વિવિધ વિભાગના કોન્ટ્રાક્ટના અને કાયમી કર્મચારીઓ એમની પડતર માંગણીઓને લઈ અને છેલ્લા કેટલાય સમયથી મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆતો કરી છે, પણ ભેદી કારણોસર રહસ્યમય રીતે કમિશનરશ્રીએ મૌન સેવી લીધું છે. ખબર નથી પડતી કે કયા કારણોસર આ કર્મચારીઓ એ એમના કર્મચારીઓ છે, આ એમના હાથપગ છે, પણ તેમ છતાં એમની સામે દુર્લક્ષ સેવી અને આજે કોઈ પણ કાર્યનો નિકાલ કરવા માટે તત્પરતા દાખવતા નથી. વારંવાર રજૂઆતો કરી છે. અમારો કોઈ પણ એવો ઈરાદો નથી કે આ VADODARA મહાનગરપાલિકાના કર્મચારીઓ હડતાલ પર ઉતરે તો સામાન્ય નાગરિકો VADODARA શહેરના ને એમને હાલાકી ભોગવવી પડે એવો અમારો કોઈ ઈરાદો નથી, કારણ કે અમે પણ VADODARA શહેરના નાગરિક છે. પણ મને એવું લાગી રહ્યું છે કે આ VADODARA મહાનગરપાલિકાના કમિશનરશ્રી હમણાં હાલમાં જ પૂરમાં જે રીતે VADODARA મહાનગરપાલિકાના નાગરિકો હેરાન થયા છે, એવી જ રીતે ફરીથી આ કર્મચારીઓ હડતાલ પર ઉતરે અને આ VADODARA શહેરના નાગરિકો હેરાન થાય એવું કંઈક ઈચ્છી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે.
ક્યાં સુધી આ હડતાલ રહેશે?
જ્યાં સુધી અમને અમારો હક નહીં મળે, આ કર્મચારીઓને એમનો હક નહીં મળે, ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે અને આ ધરણાઈ ચાલુ રહેશે. અને કર્મચારીઓ તબક્કા વાઇઝ આજે 4 ડિપાર્ટમેન્ટના જોડાયા છે, કાલે બીજા ડિપાર્ટમેન્ટ આની સાથે એડ થશે અને પરમ દિવસે એ બીજા ડિપાર્ટમેન્ટ એડ થશે અને આમ કરતાં કરતાં VADODARA મહાનગરપાલિકા આખું બંધ કરવાની નોબત આવશે, તો એની સંપૂર્ણ જવાબદારી VADODARA મહાનગરપાલિકાના કમિશનરની રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.